નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં ક્રિકેટ સટ્ટા રેકેટમાં મોટો ખુલાસો થયો કે જ્યાં મહેશ આસોદરિયા અને રાજુ સોમાણીનું નામ સામે આવ્યું છે. તો રાજકોટની અંદર ક્રિકેટ સટ્ટા રેકેટની અંદર મોટા ખુલાસા થઈ રહ્યા છે તપાસ દરમિયાન અને હવે મહેશ આસોદરિયા અને રાજુ સોમાણીનું નામ સામે આવ્યું છે. વાંકાનેરના ધારાસભ્યના ભાઈ છે રાજુ સોમાણી, ત્યારે મહેશ આસોદરિયા રાજકોટ લોધિકા સંઘના પૂર્વ ડિરેક્ટર છે. ત્યારે ક્રિકેટ સટ્ટાકાંડમાં અન્ય રાજકીય લોકો સામેલ હોવાની શંકા છે અને તેને લઈને પણ હવે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. ક્રિકેટ સટ્ટાકાંડ ઇન્ટરનેશનલ રેકેટ હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીની તપાસમાં રૂપિયા ચોવીસ કરોડનો આંકડો પાર કરી ચૂક્યું છે અને સાથે સટ્ટાકાંડમાં ક્રાઇમ બ્રાન્ચ બેંક ખાતાની પણ હવે ચકાસણી કરવા જઈ રહી છે. ત્યારે બુકીઓના મોબાઈલ ગાંધીનગર એફએસએલમાં મોકલવામાં આવશે અને તેની તપાસ એફએસએલ કરવાની છે. ત્યારે પ્રાથમિક તપાસમાં રાજ્યના ચોવીસ બુકી પંટરના નામ પણ ખુલી ચૂક્યા છે. તો આ તરફ ક્રિકેટ સટ્ટાકાંડ મામલે પીએમ આંગણિયામાં પણ હવે તપાસ હાથ ધરાઈ અને મોબાઈલમાંથી મળી આવેલી એપ્લિકેશન અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. એપ્લિકેશન ક્યાં બની અને ક્યાંથી ઓપરેટ થતી હતી તેની સંપૂર્ણ માહિતી મેળવવામાં આવી રહી છે અને સાથે ક્રિકેટ સટ્ટાકાંડની તપાસમાં અઠ્ઠાવીસ લોકોના નામની યાદી પણ છે. ત્યારે ચેરીબેટ્સ નાઇન ડોટ કોમ આઈડીમાં આ ચૌદ લોકો રમતા હતા અને સાથે ઓગણીસ કરોડ અઠ્ઠાણું લાખથી વધુની લેવડ દેવડના વ્યવહારો પણ મળી આવ્યા છે. ત્યારે મેજિક એક્સ ડોટ કોમ વાળી આ આઈડીમાં ચૌદ નામ સામે આવ્યા છે કે જેની અંદર મેજિક એક્સ ડોટ કોમ કે આઈડી જેની અંદર ત્રણ કરોડની લેવડ દેવડ થઈ હોવાનું પણ તપાસ દરમિયાન સામે આવ્યું હતું. ત્યારે આ નામ દબાવવા રાજકીય આગેવાનોના સહારે બુકી હોવાનું હાલ સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો રાજકોટ ક્રિકેટ સટ્ટા રેકેટની અંદર મોટા ખુલાસા તપાસ દરમિયાન થયા છે અને તેની અંદર અનેક મોટા નામ સામે આવી શકે છે. તો સાથે જ મહેશ આસોદરિયા અને રાજુ સોમાણીનું નામ પણ સામે આવતા હવે ચર્ચાઓ વધી છે. આ કેસને લઈને વાંકાનેરના ધારાસભ્ય તેના ભાઈ છે રાજુ સોમાણી કે જેનું નામ આ કેસમાં આ સત્તાકાંડમાં સામે આવ્યું છે. મહેશ આસોદરિયા કે જેઓ લોધિકા સંઘના પૂર્વ ડિરેક્ટર છે તેમનું નામ પણ સામે આવતા હવે ચર્ચાઓ તેજ થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. રહીમ, હવે અનેક મોટા નામ આ સત્તાકાંડમાં સામે આવી રહ્યા છે.
ચોક્કસપણે કુશાગ્ર, સટ્ટાકાંડ છે ઇન્ટરનેશનલ રેકેટ હોય તેવું કહી શકાય છે, કારણ કે આખું આ ઓપરેટ છે તે દુબઈથી થતું હોવાની વિગત છે તે સામે આવી છે. જે રીતના અનેક રાજકીય નેતાઓ છે, તેમના ભાઈઓ અને રાજકીય આગેવાનો છે, સહકારી આગેવાનો છે, તેમના પણ નામ ખુલ્યા છે. અત્યાર સુધીમાં જે અઠ્યાવીસ નામો આવ્યા છે તે સામે આવ્યા છે અને ચોવીસ કરોડ રૂપિયાની લેવડ દેવડ આની અંદર ચાલી હતી. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આખું આ નેટવર્ક છે, આપણે જેમ મોબાઈલમાં સિમ કાર્ડ હોય છે ને પ્રીપેડ રિચાર્જ થતું હોય છે તે પ્રકારે આખું આ એપ્લિકેશનમાં લેવડ દેવડ થતી હતી. દાખલા તરીકે એક કરોડ રૂપિયા છે તે હારી ગયો છે તો બીજા એક કરોડ રૂપિયા છે તે નાખવામાં આવતા હતા. એટલે આ રીતનું આખું નેટવર્ક છે તે ચાલતું હતું. સૌથી મોટો સવાલ છે કે અત્યાર સુધીમાં ચૌદ ચોવીસ કરોડ રૂપિયા જેટલી લેવડ દેવડ સામે આવી છે, પરંતુ આ લેવડ દેવડ અબજો રૂપિયા સુધી પહોંચે તો પણ નવાઈ નહીં. બીજી બાજુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખી આ એપ્લિકેશન છે તે ક્યાંથી ડેવલપ થઈ છે, કયા મોબાઈલમાંથી કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવી છે તેને લઈને એફએસએલની મદદ લેવામાં આવી છે. ત્રણ મોબાઈલો છે, ત્રણે ત્રણ મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવ્યા છે ને એફએસએલ દ્વારા આ એપ્લિકેશન કઈ રીતના ઓપરેટ થઈ છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી બાજુ જે રીતના રાજકીય નેતાઓ છે તેમના નામ સામે આવ્યા છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી અઠ્યાવીસ લોકોની અટકાયત બાદ જે રીતના એક બાદ એક નામો આવશે તેને લઈને તપાસ થશે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આખું આ નેટવર્ક છે ઇન્ટરનેશનલ નેટવર્ક સામે આવ્યું છે, નહીં માત્ર ગુજરાત પરંતુ દેશભરની અંદર પણ આના જે ક્રિકેટ સટ્ટો રમનાર છે તેમને મોબાઈલમાં એપ્લિકેશન છે. બીજી બાજુ આ દુબઈથી આખું આ નેટવર્ક ચાલતું હતું તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. હાલ તેજસ રાજદેવનું નામ સામે આવ્યું છે અને આવનારા સમયમાં રાકેશ રાજદેવના નામ પણ ખુલે તેવી શક્યતાઓ છે તે સૂત્ર પાસેથી માહિતી મળી છે, કારણ કે એક એપ્લિકેશન છે તે રાકેશ રાજદેવ ચલાવતો હોવાની વિગત છે તે સામે આવી છે. અત્યાર સુધીમાં જે નામ આવ્યા છે તે માત્ર નાના નાના નામ આવ્યા છે, પરંતુ મોટી મગરમચ્છો હજી બાકી છે તેમ પણ સામે આવ્યું છે, કારણ કે રાકેશ રાજદેવનો ગળા સુધી આ તપાસ પહોંચે તો પણ નવાઈ નહીં. બીજી બાજુ જે રીતના આખી આ તપાસ કરવામાં આવી રહી છે, આવનારા સમયમાં મની લોન્ડરિંગ પણ દાખલ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે મોટા ભાગેની રકમ છે તે આંગળીયા મારફતે લેવડ દેવડ થતી હતી, એટલે પીએમ આંગળીયા સુધી પણ તપાસ છે તે કરવામાં આવશે આવનારા સમયમાં. ને હાલ જે ત્રણ આરોપી પકડ્યા છે તે ત્રણે ત્રણ આરોપીના બેંક ડિટેલ્સ છે તે ક્રાઇમ બ્રાન્ચે મગાવી છે. મોટા ભાગે આ સટ્ટો છે તે કાળા નાણાંનો ઉપયોગ થતો હોવાની પણ વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે આવનારા સમયમાં ઇન્ટરનેશનલ સૌથી મોટું રેકર્ડ ક્રિકેટ સટ્ટાનું રાજકોટમાંથી સામે આવ્યું એવું કહી શકાય છે અને આવનારા સમયમાં એક બાદ એક મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ છે તે પણ સેવાઈ રહી છે. જી.
જી રહીમ, માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે આ ક્રિકેટ સટ્ટાકાંડ છે અને આ રેકેટની અંદર અનેક મોટા ખુલાસા તપાસ દરમિયાન થઈ રહ્યા છે. મહેશ આસોદરિયા તેમનું નામ સામે આવ્યું હતું કે જેઓ રાજકોટ લોધિકા સંઘના પૂર્વ ડિરેક્ટર છે, તેમનું નામ સામે આવ્યું, તેમની પણ હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પૂછપરછ ચાલી રહી છે. તો આની સાથે જ જે વાંકાનેરના ધારાસભ્ય છે તેમના ભાઈ રાજુ સોમાણીનું નામ પણ સામે આવ્યું છે અને તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ જે તપાસ થશે, તપાસ દરમિયાન અનેક એવા મોટા માથાઓ છે કે જેમના નામ પણ, જે રાજકીય નેતાઓ છે તેમના નામ પણ સામે આવી શકે છે તેવી આશંકા છે ને તેને લઈને હવે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. અનેક રાજકીય જે લોકો છે તે આ ક્રિકેટ સટ્ટાકાંડમાં સામેલ હોવાની શંકા છે અને તેને લઈને તપાસ થઈ રહી છે. ક્રિકેટ સટ્ટાકાંડ ઇન્ટરનેશનલ રેકોર્ડ રેકેટ હોવાનું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીની અંદર રૂપિયા ચોવીસ કરોડનો આંકડો આ સામે આવી ચૂક્યો છે આ સમગ્ર સટ્ટાકાંડની અંદર ને સટ્ટાકાંડમાં ક્રાઇમ બ્રાન્ચ હવે બેંક ખાતું છે કે તેની ચકાસણી કરવાની છે અને બેંક ખાતાની અંદરથી પણ કેટલા વ્યવહારો થયા છે તે તમામ બાબતે હવે ક્રાઇમ બ્રાન્ચ છે તે ચકાસવાની છે. બુકીઓના મોબાઈલ ગાંધીનગર એફએસએલમાં મોકલી દેવામાં આવ્યા છે ને તેની અંદરથી હવે એફએસએલની ટીમ મોબાઈલની ડિટેલ્સ, કોલ ડિટેલ્સની તપાસ કરશે. સાથે પ્રાથમિક તપાસમાં જે રાજ્યના ચોવીસ બુકીઓ હતા અને પંટરના નામ સામે આવ્યા હતા તે તમામની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. ત્યારે ક્રિકેટ સટ્ટાકાંડ મામલે પીએમ આંગડિયામાં પણ તપાસ કરવામાં આવશે કે જ્યાં નાણાંના જે વ્યવહાર થયા હતા તે તમામ બાબતે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે. મોબાઈલમાંથી જેટલી પણ એપ્લિકેશન્સ મળી આવી છે તે એપ્લિકેશન અંગે પણ હવે તપાસ કરવામાં આવશે કે આ એપ્લિકેશન ક્યાંથી હતી, કોણે બનાવી હતી અને ક્યાંની ક્યાંથી આ એપ્લિકેશન છે તે ઓપરેટ થતી હતી તેની તપાસ કરવામાં આવશે. તો જેટલા અઠ્ઠાવીસ લોકોના નામ છે તે તપાસ દરમિયાન મળી આવ્યા હતા અને આ યાદી અઠ્ઠાવીસ લોકોના નામની સામે આવી હતી કે તે તમામની હવે તપાસ કરવામાં આવશે અને સાથે જ જેટલા પણ આઈડી દ્વારા આ લોકો રમતા હતા તે તમામ આઈડીની તપાસ કરવામાં આવશે. ઓગણીસ કરોડ અઠ્ઠાણું લાખથી વધુની લેવડ દેવડ એક એક આઈડીમાં મળી આવતી હતી અને તેને લઈને હવે તમામ આઈડીઓના જે તપાસ છે તે આઈડીમાં જેટલા પણ નામ સામે આવ્યા છે તે તમામની તપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહી છે. મહત્વનું છે કે નામ દબાવવા રાજકીય આગેવાનોના સહારે બુકી હોવાનું પણ હાલ સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સટ્ટાકાંડમાં હવે ક્રાઇમ બ્રાન્ચ બેંક ખાતાની ને સમગ્ર નાણાં વ્યવહારો કરેલા તે તમામની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરવાની છે.